નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. ઉપલેટા તાલુકામાં કૃષિ રાહત પેકેજને લઈને ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ બાદ સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કરાયું હતું, પરંતુ ઉપલેટા તાલુકાના વીસ જેટલા ગામોને પેકેજમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસે મામલતદારને આવેદનપત્ર આપી તાત્કાલિક આ ગામડાઓને રાહત પેકેજમાં સમાવેશ કરવાની માંગ કરી છે. કોંગ્રેસ આગેવાનોનો આક્ષેપ છે કે સરકારે ઇરાદાપૂર્વક આ ગામોને બાકાત રાખી ખેડૂતોએ સાથે મોટો અન્યાય કર્યો છે. આ માંગણી સાથે ચેતવણી પણ અપાઈ છે કે જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આંદોલનની ચીમકી સાથે કોંગ્રેસે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે ખેડૂતોના હિતની અવગણના સહન નહીં કરવામાં આવે. રિપોર્ટિંગ વિપુલ ધામેચા, ઉપલેટા, prakopnews.
Gujarat સરકાર દ્વારા તાજેતરની અંદર બે હજાર ચોવીસના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે રાજકોટ જિલ્લાની અંદર ઉપલેટા અને ધોરાજી બે જ તાલુકાની અંદરના જે ખેડૂતોના ગામડા ગામડાની અંદર ખેડૂતોના જે નામ છે એ ગામડામાં વીસ ગામ એવા છે કે એને બાકાત કરવામાં આવ્યા છે. માની લો કે સેવંત્રા ગામ છે એનો સમાવેશ કર્યો તો બાજુમાં કેરાળા ગામ છે એનો સમાવેશ નહીં. ભાયાવદર જેવું મોટું સિટી કે જેના રેવન્યુની અંદર ખેડૂત ખાતેદારો આવતા હોય, ખૂબ નુકસાન પામ્યું છે, એવા આખા ભાયાવદર વિસ્તારને આ પેકેજ રાહત પેકેજમાંથી બાકાત રાખ્યું છે. ત્યારે સરકારની સામે કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે અમે આંદોલન આવેદનપત્ર આપ્યું છે અને આગામી દિવસોની અંદર કિસાન સભા દ્વારા એક કિસાન સંમેલન દ્વારા મોટું ઉગ્ર આંદોલન કરવાના છીએ. ત્યારે સરકારે આ વખતો વખત થતા જે ઉપલેટા તાલુકાના ખેડૂતોનો અન્યાય છે અન્યાય દૂર કરવો જોઈએ અને આ નામો છે એ ગામના જે બાકાત રહી ગયા છે એના ફરી સમાવેશ કરવાની અમારી માંગ છે. જો આમ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન અને ગાંધીજીના માર્ગે પણ અમે જશું.
કાલે જે રાજ્ય સરકાર દ્વારા બે હજાર ચોવીસના વરસાદના પાક નુકસાનીના બાબતના જે આંકડા અને જાહેરાત બહાર પાડી, એમાં જે કૃષિ પેકેજ રાજકોટ જિલ્લાના તમામ ગામડા ગામની અંદર આપવામાં આવ્યું, તેમાં ઉપલેટા તાલુકાના એક ભાયાવદર ગામ મોટું ગામ હોય, ખેડૂતનું ગામ હોય, ખેતીલક્ષી ગામ હોય, નગરપાલિકા વિસ્તાર છે, આ વિસ્તારના આજુબાજુના ગામડાઓ જ વીસ ગામ જેટલા બાકાત રાખ્યા, ભાયાવદર સહિત એકવીસ ગામ બાકાત રાખી અને આ ખેડૂતોને આ રાજ્ય સરકારે અન્યાય કરેલ છે.
કે વરસાદ વરસાદની માત્રા આખા આખા રાજકોટ જિલ્લામાં આજુબાજુના બધા વિસ્તારની અંદર છે, બાજુના ગામડાની અંદર વરસાદ છે તો ભાયાવદરમાં કેમ નહીં? આ કિનાખોરીનું વલણ ભાયાવદરના ખેડૂતો અને ભાયાવદરના આસપાસના ખેડૂતો માટે રાખેલ છે. તે બાબતે આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે. જો આ બાબતની અંદર આ ગામનો સમાવેશ કરવામાં નહીં આવે, આ પેકેજની અંદર અમારા ખેડૂતોને સમાવેશ કરવામાં નહીં આવે, તો અમે ખેડૂતોને સાથે રાખી વીસે વીસ ગામના ખેડૂતોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરશું સરકાર સામે.
આજે ઉપલેટા તાલુકા ભાયાવદર અને ઉપલેટા શહેર દ્વારા મામલતદાર શ્રીને ખેડૂતોના પ્રશ્ને આવેદનપત્ર આપવા અમે સૌ આવ્યા છીએ. ગઈકાલે રાજ્ય સરકારે બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના કપાસને જે નુકસાન થયું છે એ નુકસાન માટેની સહાય જાહેર કરી છે. રાજકોટ જિલ્લાના ઓગણીસો ને વીસ ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. ફક્ત ધોરાજી તાલુકાના ત્રીસ ગામ અને ઉપલેટા તાલુકામાં ભાયાવદર સહિત એકવીસ ગામો રાજ્ય સરકારે, કૃષિ વિભાગે આ કૃષિ સહાયમાંથી બાદ રાખવા ઈરાદાપૂર્વક બાદ રાખ્યા છે. આની પહેલા પણ બે હજાર ચોવીસમાં રાજ્ય સરકારે ઉપલેટા તાલુકાના વીસ ગામોને પણ બાદ રાખ્યા હતા, જ્યાં વરસાદના આંકડાઓ સહિત અમે રાજ્ય સરકારને માહિતી આપી છે, પરંતુ રાજ્ય સરકાર ખેડૂતોને અન્યાય કરી રહી છે. આવતા દિવસોની અંદર આ વીસે વીસ ગામના ખેડૂતોને સાથે લઈ અને રાજ્ય સરકાર સામે કોંગ્રેસ પાર્ટી ઉગ્ર આંદોલન કરશે. કિસાન સંમેલન આવતા દિવસોની અંદર ઉપલેટા શહેર ખાતે રાખવાનું આયોજન પણ અમે કર્યું છે.